કયા કયા પાપ માટે નર્કમાં કેવા પ્રકારનો દંડ આપવામાં આવે છે? આજના આ વિડીયોમાં આપણે એક વિશેષ પાપ વિશે વાત કરવાના છીએ. એ નીચ માણસ જે કામ અને લોભના વશમાં આવીને દરેક સ્ત્રીને ભોગની વસ્તુ સમજી બેસે છે, માતાઓ, બહેનો અને બેટીઓને પણ ખરાબ નજરથી જોવે છે, તેવા લોકોને મૃત્યુ બાદ નર્કમાં ભયાનક સજા આપવામાં આવે છે, જ્યાં રહે છે ભયંકર અને મોટા ગીધ, જેની ચાંચ વજ્રના સમાન કઠોર અને ભયાનક હોય છે, જે વારંવાર તે પાપીની આંખોને કોતરે છે અને ખાય છે અને આ પીડા હજારો વર્ષો સુધી ચાલ્યા કરે છે. આંખના પલકારા જેટલો પણ સમય નથી મળતો. મળે છે તો ખાલી પીડા, તડપ અને પ્રાયશ્ચિત. અને ત્યારબાદ તે મનુષ્યની આત્મા બીજી વાર આ ધરતીલોકમાં જન્મ લે છે, ત્યારે કાં તો તે આંખોથી આંધળો હોય છે અથવા તો અન્ય ભયંકર કષ્ટ સાથે જન્મ લે છે, કેમ કે તેને પાછળના જન્મમાં ભગવાન દ્વારા આપેલા પ્રકાશ નેત્રોનો દુરુપયોગ કર્યો હતો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અચૂકથી કરજો. ધન્યવાદ.